બિહારમાં કોંગ્રેસના નેતા દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વર્ગસ્થ માતા વિરુદ્ધ કથિત અપમાનજનક ટિપ્પણીના વિરોધમાં ભારતીય જનતા પાર્ટીએ સુરતમાં ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ ઘટનાના વિરોધમાં ભાજપના કાર્યકર્તાઓએ કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીનું પૂતળું દહન કરીને નારા લગાવ્યા હતા. સુરતના નાનપુરા વિસ્તારમાં આવેલ કોંગ્રેસ કાર્યાલય ખાતે આયોજિત આ વિરોધ પ્રદર્શનમાં ભાજપના અનેક કાર્યકર્તાઓ અને નેતાઓ એકઠા થયા હતા. તેમણે કોંગ્રેસ દ્વારા કરવામાં આવેલી આ ટિપ્પણીને વિકૃત અને હલકી માનસિકતા દર્શાવનારી ગણાવી હતી અને તેમની આકરી નિંદા કરી હતી. પ્રદર્શન દરમિયાન ભાજપના કાર્યકર્તાઓ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ સામસામે આવી ગયા હતા. ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ સામસામે આવી જવાના કારણે થોડા સમય માટે વાતાવરણ તંગ બન્યું હતું અને ઘર્ષણ જેવી સ્થિતિ સર્જાઈ હતી. જો કે પોલીસે પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી અને કોઈ અનિચ્છનીય ઘટના ન બની હતી. ભાજપના કાર્યકર્તાઓએ સૂત્રોચ્ચાર કરીને પોતાનો વિરોધ નોંધાવ્યો. કોંગ્રેસ પાસે આ મામલે સ્પષ્ટતા અને માફીની માંગ કરી. આ વિરોધ પ્રદર્શન રાજકીય ગરમાવાને વધુ વેગ આપ્યો છે. આ બંને પક્ષો વચ્ચે તણાવ વધી રહ્યો છે.